ખબર છે ખાલી ઠાલી વાંચો વાતો વચનો થશે. ત્યારે હું ઠાકોર સમાજને કહું છું, આ ચૂંટણી કોઈ જાતિ, ધર્મ, કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી નરેન્દ્રભાઈની છે. આખો દેશ નરેન્દ્રભાઈમય બન્યો છે, ત્યારે તમે કેમ પાછળ રહો છો? તમારે પાછળ નથી રહેવાનું. સત્તા ને સત્તાના લાભ અને એના ફાયદા લેવાના છે. અમારે કેસાજીને બધા આગેવાનો બેઠા છે, હું એમને પણ કહું છું, એક એક ઘરે જાઓ, કહો બધાને કે આ ચૂંટણી કોઈ વ્યક્તિની નથી, આ ચૂંટણી છે એ રાષ્ટ્રવાદની, આ ચૂંટણી છે નરેન્દ્રભાઈની, આ દેશની ચૂંટણી છે અને આમાંથી કંઈ બીજું નથી મળવાનું. અને જે લોકો પોતાને એપીએલ બીપીએલ કહે છે એમના એફિડેવિટો જોઈ લેવાના બધા. દોસ્તો, ચૂંટણી અમારે લડવાની અને પૈસા તમારે આપવાના, દોડવાનું તમારે. આ કેવું? અમારી ઈચ્છાથી લડીએ છીએ અમે. લડ્યા પહેલા કોઈ પૂછતા તો નહીં અમે. ત્યારે તમને વિનંતી કરું છું કે જોજો, ભરમાતા નહીં. વીસ દિવસ પૂરા થઈ જશે પછી શું? આનો જવાબ કોઈ મને આપી દે તો હું સો ટકા એમની વાતનો જવાબ આપીશ, પણ એનો જવાબ કોઈને, મેં ઘણાને પૂછ્યું, આ વીસ દિવસ પછી શું? આ બનાસકાંઠા આપણી ગૌરવવંતી ભૂમિ છે અને આ બનાસકાંઠા, આ બનાસકાંઠાની અંદરથી કમળ મોકલો. નરેન્દ્રભાઈ અનેક વાર આયા, નરેન્દ્રભાઈ અહીંયા અનેક વાર આપણાને આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ બનાસની ડેરીનું ઋણ અદા કરવાનો સમય છે, નરેન્દ્રભાઈનું ઋણ અદા કરવાનો સમય છે. ત્યારે હું તમને બધાને વિનંતી કરું છું, કમળને જીતાડો, ઉમેદવાર ભૂલી જાઓ, જાતિ ભૂલી જાઓ, રાષ્ટ્રવાદને આ કમળને જીતાડો એવી અપીલ કરવા માટે આવ્યો છું. પાછા નહીં પડવા દો ને. બે હાથ ઊંચા રાખીને તાળીઓ પાડો એટલે ખબર પડે કે આ રેખાબેન એકલા નહીં પડે. અવાજ આવવો જોઈએ, ના કહું ત્યાં સુધી તાળીઓ પડે એટલે ખબર પડે. બંધ ના કરતા ભજનલાલ શર્મા સાહેબને ખબર પડવી જોઈએ કે બનાસની ધરામાં કરંટ છે. સાહેબ, આપને બીજી વાત પણ કરું. હમણાં બાહુભાઈએ વાત કરી વાળીનાથ ભગવાનની. સાહેબ, કેટલો મોટો પ્રસંગ કહેવાય. વાળીનાથ ભગવાન જેને આપણે બધાએ પૂજીએ છીએ, એ માલધારી સમાજની ધરમની આપણી એ જગ્યા, માલધારી સમાજનો એ પ્રોગ્રામ, દેશના વડાપ્રધાનને એવું થાય કે મારે મારા માલધારીને મારા વાળીનાથના આશીર્વાદ લેવા જવું છે. સાહેબ, માલધારીઓ માટે તો આ અતિ ગૌરવની ક્ષણ છે. દેશના વડાપ્રધાન જ્યાં જવા માટે ટાઈમ લેવો પડે એ સામેથી તમને કે કે મારા નાથ, મારે તારા દ્વારે આવું છે. એ નાથના ત્યાં આપણા ભગવાન આયા હોય, એવા વાળીનાથ ભગવાનના ત્યાં માલધારીઓના ત્યાં આયા હોય, એનોય ઋણ અદા કરવાનો સમય છે.
હું ઠાકોરને બક્ષીપંચ સમાજના લોકોને કહેવા માંગુ છું, આપણા શૈક્ષણિક ભવનમાં આ દેશના વડાપ્રધાન આવવાના છે, એ વખતનું આમંત્રણ આપવા પણ આવ્યો છું. અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા છે એમાં કોઈને શંકા નથી, તો આપણે પાછા કેમ રહીએ? રહેવાય તો એકવાર ફરીથી જોરદાર તાળીઓથી આપણે વધાવી લઈએ અને અવાજ આવો જોઈએ બધી બાજુથી. બોલો ભારત માતા કી. છેક સુધી અવાજ આવો.